મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલન મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે આડત્રીસ વર્ષ પહેલા ગુજરાતમાં બનેલી ઘટના ફરીથી પરિવર્તન થઈ છે મને કે આપણા ખેડૂતો ને માલધારીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવી છે વીસ વીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને પોતાના ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો હું આપણા સામાન્ય જન્મથી આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોર કપાસિયાના ભાવ કેટલા છે દૂરથી તમે જુઓ કે ગાય આવતી હોય આપણે એમના ગાય માતા આવે છે આપણે પગે પડીએ પણ નદી કારણ કે ખબર પડે આ તો આંખો છે જય જો મિત્રો અત્યારમાં થાકી ગયા કે શું નારો તો એવો હોવો જોઈએ કે દિલ્હી સુધી તમારો પડઘો પડવો જોઈએ એનું નામ નારો કહેવાય ફરીથી એક વાર લેશું જય જો મિત્રો માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ટૂંક સમયમાં આવી રહ્યા છે આપણી વચ્ચે મંચસ્થ ઉપસ્થિત માન્ય ગોપાલ રાયજી માન્ય ગોપાલભાઈ માન્ય હેમંતભાઈ માન્ય સાગરભાઈ માનનીય રાજુભાઈ બંને રાજુભાઈ બહેનશ્રી રસમાબેન પ્રમુખશ્રીઓ કરશનદાસ બાપુ સૌ આગેવાનો ભાઈઓ અને બહેનો મિત્રો આજે ખૂબ દુઃખ થઈ રહ્યું છે હું જયારે આ ઘટના બની ચૌદ તારીખે મને સાંજે ફોન આવ્યો કે સુદાન ભાઈ આડત્રીસ વર્ષ પહેલા ગુજરાતમાં બનેલી ઘટના ફરીથી પરિવર્તિત થઈ છે મેં કીધું શું થયું મને કે આપણા ખેડૂતોને માલધારીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવી છે એને આંસુ ગેસના ટીર ગેસના આંસુ છોડવામાં આવ્યા છે અને એક ખેડૂતનું એમાં મોત થયું છે મિત્રો આજથી સાંત્રીસ આંત્રીસ વેલા પહેલાની હું તમને વાત યાદ કરાવીશ આ લોકોને કેટલો અહંકાર છે એની હું વાત આપને યાદ કરાવીશ આજે માલધારીનો દીકરો છું ખેડૂતનો દીકરો છું હું પણ ખેતી કરું છું હું પણ મિત્રો ડેરીએ દૂધ દેવા મારે ત્યાંથી પણ જવાય છે હું આપણા સામાન્ય જનમાંથી આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોડ કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસો આપણે ઉછેરીએ અને મોટા કરીએ દૂધ આપણે દોઈએ અને દૂધ દોયા પછી મંડળીએ આપવા જઈએ દૂધ તો વિચાર કરો આ તો અંદરૂની વાત સાંભળી રહી છે સાચું ખોટું તમને વધારે ખબર હશે સાહેબ દરેક માણસ લૂંટનો ભાગીદાર બને છે બબે દોરા ઓછા રાખે છે આ વાત હાચી છે હાચી ઊંચો કરો બબે દોરા ઓછા રાખે છે હવે લૂંટ અહીંથી અટકતી નથી બે દોરા ઓછા રાખવામાં આવે ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ની ખૂન ની કમાણી છે સાહેબ આપણે લોહી રેડીએ છીએ આમાં મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચડી જાય છે મિત્રો ગાયો અને દૂર થી તમે જુઓ કે ગાય આવતી હોય આપણે એમ થાય ગાય માતા આવે છે આપણે પગે પડીએ પણ નજીક આવે ને તો ખબર પડે આ તો આખલો છે આ કે નહી મિત્રો આ લોકો સેવાના નામે ચડી બેઠા છે ડેરીઓમાં ચડી બેઠા છે ડેરીઓમાં લૂંટ ચલાવે છે તમે વિચાર કરો હું એટલા માટે કહી રહ્યો છું છત્રીસ આંત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસ ની સરકાર હતી ખેડૂતોએ આંદોલન કર્યું મને લાગે છે ત્યાં સુધી સાબર ઘટના છે ખેડૂતોએ આંદોલન કર્યું આંદોલન કર્યા પછી ખેડૂતોને ગોળીએ ધરબી દેવામાં આવ્યા હતા દસ ખેડૂતોના મોત થયા હતા આ વાત સાચી છે સાચી છે કે નહીં અને મિત્રો આજે મારે આમ તો હું પર્ટિક્યુલર કોઈ વ્યક્તિમાં નથી પડતો પણ મારે કહેવું પડે કે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ દાદાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાના છે આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી તે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે હવે સાંભળજો ત્યારે માધવસિંહ સોલંકીને એકસો ને ઓગણપચાસ સીટ આ ગુજરાતની જનતાએ આપી આપણે લોકો ભાજપને એકસો ને એકસઠ સીટ આપી કેટલી કેટલી એકસો ને એકસઠ સીટ આપી ભાજપે નક્કી કર્યું કે ખેડૂતોની જરૂર નથી ચૌદ તારીખે મેં એટલા માટે કઉ છુ મને ફોન આવ્યો ખબર પડી ચાર દિવસ પહેલા જો હિંમતનગર માં હતો મને ખૂબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા મને કીધું યસુદાન ભાવ ફેર નથી મળતો ભાવોમાં ગડબડ થઈ રહી છે ભાજપના કાર્યક્રમોમાં ડેરી વાળાઓ પોતાના ખર્ચા કરી નાખે લાખો કરોડ રૂપિયાનો એમડી ના પગાર હોય ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને પોતાના ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે આ વાત સાચી કહું છું સાચી કહું છું મિત્રો હું ખેડૂત ને માલધારીનો દીકરો છો ભલે સામે કોઈ પણ ચમરબંધી હશે તમારા માટે લડવાની ગોળી ખાવા સુદાન ગઢવી તૈયાર છે તમે એકલા નથી અને એ જ સાંજે મિત્રો માનની અરવિંદજીનો મને ફોન આવ્યો વાત કરી અમે ગોપાલભાઈ ચર્ચા કરી હેમંતભાઈને માનની અરવિંદજીને ને અમે વિનંતી કરી કે સાહેબ આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે સરકારે એકસો ઓગણપચાસ સીટ આવ્યા પછી અહંકારમાં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી આજ ભાજપ એકસો એકસઠ માં અહંકારમાં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે એક ખેડૂતનું મોત થયું છે તમે વિચાર કરો કોઈને ન્યાય માંગવા માટે પોતાનો હક માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો મરવું પડે આહ દેહ કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મારતો હું કોઈને મારવા માટે નથી કહેતો પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો કોઈ કોઈ આઈએસ આઈપીએસ આંદોલન નથી કરતા એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હક ના ભર રૂપિયા માંગવા જઈએ ગોળીઓ વરસાવે આ તમારા બાપનું શાસન છે આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે આ અમારા મલદારી પશુપાલકોનું આપેલું શાસન છે અને એટલા માટે મિત્રો અરવિંદ કેજરીવાલજીને મેં વિનંતી કરી કે હવે ચોપન લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે તમારે આવવાનું છે અરવિંદજી એક શબ્દ વગેરે તૈયાર હું ઓર ઇન કિસાન ઓર પશુપાલકો કે લીધે ગોળી ખાને કે તૈયાર હું મિત્રો ત્રીસ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું આપણે ન ગયમો આપણે ઉખેડીને ફેંકી દીધું ત્રીસ વરસ પછી ભાજપનો અહંકાર એકસો એકસઠ સીટ હવે એને ઉખડવાનો સમય આવી ગયો છે કેમ ત્યારે જ્યારે આ સિત્યાસી માં ગોળીઓ ચાલીને ને ઓગણીસો સિત્યાસી માં ત્યારે ભાજપની અગિયાર સીટ જ હતી ત્રીજો પક્ષ હતો આજે આમ આદમી પાર્ટીની પાંચ સીટ છે ત્રીજો પક્ષ છે એજ મુત એ જ સમય એજ સ્તર એ જ ઘટના માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી આ વખતે આમ આદમી નો સૈનિક આવી રહ્યો છે સાહેબ તૈયાર થઈ જાઓ તમે એકલા નથી ખેડૂતો એકલા નથી પશુપાલકો એકલા નથી હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ હું જયારે મને ખબર પડી હું બીજા દિવસે પંદર તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું એમને સમથાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો મિત્રો હું એમના ઘરે ગયો મિત્રો આંખમાં આંસુ આવી જાય તમે કલ્પના કરો એમના ઘરમાં બે ઈંટ ઉપર છાપરું નથી જે ખેડૂતનો નો મૃત્યુ થયું છે ઉપર છાપરું નથી રહેવા દીધું મિત્રો આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલી આ ભાજપે અશોકભાઈને નથી માર્યા માત્ર એકને એક એક ખેડૂત અને પશુપાલનને મેસેજ આપ્યો છે કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને તો આ જ રીતે મોતને ઘાટ ઉતારીશું ભલે આવી સરકાર જોઈએ ભલા જોરથી આવી સરકાર જોઈએ મિત્રો અંગ્રેજો પોલીસનો ઉપયોગ નહોતા કરતા ને એના કરતા હજાર ગણું વધારે અત્યારે ભાજપ કરી રહી છે અને કોની સામે આપણા ગરીબ પશુપાલકો સામે

તમારે જો માંગણી જ પૂરી કરવી હોય તો અમારા પછી કરશો સાચું બોલું બોલું છું છું બોલો સાચું અમારો મોત આવે પછી તમે માંગણી પૂરી છો હું અમને આપવા વાળા અમને તો અમારો નાથ દ્વારકા આપનારો બેઠો છે આ તો અમે ભૂલ હતી તમને શાસન આપ્યો ગાય માતા સમજીને દૂર થી જોયું તું અને આખલા નીકળ્યા છે આ અને એટલે જ મારે કર્ષદાસ માણેકની રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે સૂકું તણખનું ધોઈ નું કામ ઘેનું ને અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે પણ મિત્રો આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો અશોકભાઈ ચૌધરી સમાજના હતા પશુપાલકના હતા ખેડૂત ના હતા એવું નહીં સાહેબ ખેડૂતોના કારણે આજે ઉદ્યોગપતિ એના ઘરે જમી શકે છે અને આપણે એટલા સારા માણસો છીએ ભાઈ વિચાર કરો એક મહિનો આપણે શાકભાજી નો આપીએ એક મહિનો દૂધ નો આપીએ ઘઉ ચોખા નો આપીએ તો આ શું ચાર્ટર પ્લેન ખાવાના છે બોલો ચાર્ટર પ્લાન ખાવાના છો તમે આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ નો ભરાય ને તો આખા જગતનો તાત છે જગતનો પેટ ભરવા માટે અમે બેઠા છીએ અને છે પશુપાલકો છે અને એની મજાક તમે કરો છો પણ મિત્રો સમય આવી ગયો છે આપણે એક એકને જાગવું પડશે આપણે એક એક એમ વિચારવું પડશે કે આ આજે અશોકભાઈ સાથે બન્યું કાલે મારી પાસે અમે બનશે

જ્યારે પાકિસ્તાન થી આતંકવાદી આવ્યો અને કલમો નોન એટલી કલમો લગાડી મારા પશુપાલકો પર એક એક નો બદલો લેવામાં આવશે હું અધિકારીને પણ કહી દઉં છું અહીંથી જે અધિકારી કોઈના ફોન ઉપર મારા પશુપાલકને મારા ખેડૂતની ઉપર ખોટી ફરિયાદો કરે છે ને યાદ રાખજે 27 માં પહેલી કેબિનેટમાં તમારો વારો લઈશ તમે એમ સમજો છો વસુલાત વ્યાજ સાથે કરીશું આ મર્દના ફાડિયા એમને એમ નથી બેઠા આ ગોળીઓ ખાવા માટે બેઠા છે બધાએ અને મિત્રો અમે સત્તામાં આવીએ ન આવીએ એના માટે નહીં અમે હારીએ કે જીતીએ એના માટે નહીં આ પ્રજા માટે એકવાર નહીં હજાર વખત પણ હારવા તૈયાર છીએ પણ સંઘર્ષનો મેદાનમાં રહી અને અધિકારીઓને કહીએ છીએ કે તમારી દાતી કાઢી લઈશું અમે એક પણ ખેડૂત પશુપાલક ઉપર ખોટો કેસ થયો

કનૈયાના પરિવારને જઈને એવું નહોતું કીધું કનૈયાના પરિવાર તમે બે જાઓ ભાજપ યા પહોંચ્યું છે આ કેટલો અહંકાર અને મિત્રો આ અહંકારને તોડવાનો સમય આવી ગયો છે આ અહંકારને કાઢવાનો સમય આવી ગયો છે આ અહંકારને તમે નું જ કાઢી શકીશો અને આજે આપણે સંકલ્પ લેવો પડશે મિત્રો માની અરવિંદજીએ ભગવત માન સાહેબ થોડી ક્ષણોમાં પહોંચી રહ્યા છે એમણે એવું નક્કી કર્યું છે કે ચોપન લાખ ખેડૂતો માટે પશુપાલકો માટે જે પણ કરવું પડે આ તો શરૂઆત છે ટ્રેલર પિક્ચર પિક્ચર જોરથી મિત્રો આ એક સભાની શરૂઆત છે ગામડે ગામડે ખેડૂતો પશુપાલકોને જાગૃત કરીશું અને મને ખબર છે મિત્રો ડેરીમાં જે ભ્રષ્ટાચાર થાય છે ડેરીમાં જે તમને મને લૂંટવામાં આવે છે પારદર્શી જો કરવામાં આવે ભ્રષ્ટાચાર રહિત તો એક ખેડૂતને દૂધનો લીટરે ભાવ તો મળે જ ભાવ ફેર તો ચાલી ચાલી ટકા મળે જ પણ એની સાથે સમજો એની સાથે તમારી હજારો લાખો કરોડ રૂપિયા વર્ષે તમને વધુ મળે ને એવી પરિસ્થિતિ પણ પેદા થઈ શકે એમ છે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એકવાર તમારે હવે પાંત્રીસ વર્ષ પહેલા બદલાવાનું નક્કી કર્યું હતું એવું બદલાની નીકળવાની ભાવના સાથે નક્કી કરવાનું છે મને ઘણા બધા લોકો મળવા આવે છે હમણાં પલ્સ કંપનીમાં લૂંટાયેલા બિચારા લોકો પણ છે હે કેટલા લોકો છે તમે જુઓ કંપનીઓ બુચ મારીને વહી ગઈ છે ચિંતા ન કરો ખેડૂતો પરેશાન છે પશુપાલકો પરેશાન છે બેરોજગાર યુવાનો પરેશાન છે પણ આ બધાનો ઉકેલ શું છે ખબર છે વિશા કરો શું છે શું જોર થી બોલો શું છે વિસાવદરવાડી કરો વિસા વડી કરો એનો મતલબ ભાજપ ને લાભ મારો આદમી પાર્ટીના નેતૃત્વ ને લાવો અને તમારે જે પણ સમસ્યાઓ પ્રશ્નો છે એનો પાંચ સાલ માં ઉકેલ લાવો બાકી બધી ફરિયાદો મૂકી દો હવે આવેદનો મૂકી દો રજૂઆતો મૂકી દો બધું થઈ ગયું કોઈ પાસે આશા રાખવાની જરૂર નથી તમે વિચાર કરો વિશાળમાં માન્ય ગોપાલભાઈ ને જનતા એ ત્રણ ગણી લીપ થી જીતા આવું બધે કરવાનું છે કે નથી કરવાનો હાથ ઉંચો કરીને મને વચન આપો પછી મારું પૂરું કરવું વચન પાકું પાકું કરવાનું છે ખોટા વિડીયો આવશે તો પાકિસ્તાનની વાત લાવશે તો રાવણ જેમ ભગવાનને આગળ કરશે તો બસ આ વાત મારે તમારે સાંભળવાની છે મિત્રો એટલું જ તમે ધ્યાન રાખજો અમે હાયરા ફરીથી જનતાએ જીતાડવાની શરૂઆત કરી અમે હાયરા તો મતથી થી છીએ આ હિંમતથી નથી આવ્યા હું વારંવાર કહું છું અને આજે પણ કહું છું આમ આદમી પાર્ટીની દોઢસો સીટ સાથે સરકાર બનાવો પાંચ વર્ષમાં જો પશુપાલકને ખેડૂતોને જો ઉદ્યોગપતિ જેવું ન બનાવી દઈએ તો ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશે આ સપના સાથે આવ્યા છીએ વિઝન સાથે આવ્યા છીએ અને મારી ત્રણ માંગણી અહીંયાથી કરીને પૂરી કરીશ મારું પ્રવચન સાબર ડેરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મિત્રો હજારો કરોડ રૂપિયાના નેતાઓ ઘરમાં ભરે છે આ બધી અમને ખબર છે પણ આપણી માંગણી છે પોલીસ કેસ જે પણ ખેડૂત પશુપાલકો ઉપર કર્યા છે પાછા ખેંચવામાં આવે બીજી માંગણી જે અશોકભાઈ ચૌધરી મૃત્યુ પામ્યા છે સાહેબ એમની હાલત દયનીય છે પરિવારની એમને સરકાર એક કરોડ રૂપિયો આપે અને સાબરદારી એક કરોડ રૂપિયો સહાય આપે બોલો આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ ત્રીજું કે ભવિષ્યમાં કોઈ પણ ખેડૂત કે પશુપાલકોએ આંદોલન ન કરવું પડે કારણ કે આંદોલનમાં ભાજપ કોંગ્રેસ વાળા ઝઘડાવી આપણા લોકોને મરવે નાખી અને પોલિટિકલ ફાયદો લે છે આ મોત ઉપર રાજનીતિ નો હોય એટલે આજે આપણે કહેવા આવ્યો છું આમ આદમી પાર્ટી ખેડૂતોને પશુપાલકો માટે લડશે જે પણ કરવું પડશે કરવાની થશે હું એ ચુમોતેર જે નાગરિકો જેમને કહી દઉં છું સુપ્રીમ કોર્ટ સુધી વકીલો આમ આદમી પાર્ટી તમને આપશે હું ખાતરી આપું છું યાદી ક્યાંય અટકવાની જરૂર નથી ક્યાંય ડરવાની જરૂર નથી એક જ છે વિસાવદ્ર વાળી કરો છેલ્લો નારો હું બોલીશ તમારે જોરથી બોલવાનો છે જય જવાન જય જવાન